સુરત દુષ્કર્મ કેસમાં 6 મહિના માટે હંગામી જામીનની દાદ માંગતી આસારામની જામીન અરજી પર 25 માર્ચ 2025 હાઈકોર્ટ સમક્ષ લંબાણપૂર્વકની સુનાવણી હાથ ધરાઈ હતી. તમામ પક્ષોની રજૂઆતના અંતે હાઈકોર્ટે જામીન અરજીમાં ચુકાદો અનામત રાખ્યો હતો. ત્યારબાદ આજે 28 માર્ચ 2025 ફરી સુનાવણી થઈ હતી, જેમાં હાઈકોર્ટે આસારામને મેડિકલ ગ્રાઉન્ડ પર 3 મહિનાના હંગામી જામીન આપ્યા છે. સવારે ડબલ જજની બેન્ચમાં થયેલી સુનાવણીમાં બે જજના મંતવ્ય અલગ અલગ રહ્યા હતા. એક જજે 3 મહિનાના જામીન આપવા મંતવ્ય આપ્યું હતું, જ્યારે બીજા જજનો અભિપ્રાય અલગ હતો, જેથી ખંડિત ચુકાદો આવ્યો હતો. ત્યારબાદ એક્ટિંગ ચીફ જસ્ટિસ બીરેન વૈષ્ણવ સમક્ષ આસારામના વકીલે રજૂઆત કરી અને હાઈકોર્ટના જજ એ.એસ. સુપેહિયાને આસારામની જામીન અરજી રિફર કરી હતી. બપોર બાદ આસારામની જામીન અરજી ઉપર એ.એસ. સુપેહિયાની કોર્ટમાં સુનાવણી થઈ હતી. જજ ઇલેશ વોરા 03 મહિનાના જામીન આપવાના સમર્થનમાં હતા, જ્યારે જજ સંદીપ ભટ્ટ વિરોધમાં હતા. હાઈકોર્ટ કહ્યું, શું ખબર કે તે જુઠ્ઠું બોલે છે, અમે મેડિકલ એક્સપર્ટ નથી, જેથી અરજદારના વકીલે આ મુદ્દાની રજૂઆત પરત લીધી હતી. સરકારી વકીલ શેલ્બીના ડોક્ટરોના સ્ટેટમેન્ટ મુજબ તેની ડાયાબિટીસ, સોડિયમ ઘટી જવું, બ્લડ પ્રેશર હાઈ, થાઇરોઇડ જેવી હિસ્ટ્રી છે, પણ શેલ્બીના નવા રિપોર્ટમાં કરાવ્યા છે. ડોક્ટરની સલાહ મુજબ રૂટીન સારવાર જ જરૂરી, નોર્મલ છે. કિડનીના ડોક્ટરે સોડિયમ અને પોટેશિયમ નોર્મલ હતા, કિડનીની તકલીફ નહીં. નેફ્રોલોજિસ્ટ, એન્ડોક્રાઇનોલોજિસ્ટ મુજબ નોર્મલ છે. સરકાર જરૂર પડે કેદીઓને ઇમરજન્સી ટ્રીટમેન્ટ આપે જ છે, ના નથી પાડતી.